નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે હત્યાના કેસમાં જામીન પર છૂટેલા કુખ્યાત ચેન સ્નેચર વૃષાંત ધનેશાને ઝડપી પાડ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે હત્યાના ગુનામાં આજીવન કેદની સજા પામેલા અને હાલ ગુજરાત હાઈકોર્ટના અપીલ જામીન પર રહેલા રીઢા આરોપી વૃષાંત ઉર્ફે શ્યામ વિજયભાઈ ધનેશા, ઉંમર વર્ષ 30, રાજકોટનો છે. વડોદરા અને રાજકોટ ખાતે ચેન સ્નેચિંગના ત્રણ ગુનાઓમાં ધરપકડ કરી છે. આરોપીએ યામાહા એફઝેડ બાઇકનો ઉપયોગ કરીને ટુ વ્હીલર પર જતી મહિલાઓના ગળામાંથી સોનાની ચેન આંચકી લેવાની ઘટનાઓ આચરી હતી. જે અંતર્ગત વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત માહિતી મળી હતી કે કાળા રંગની યામાહા એફઝેડ બાઇક વિના નંબર પ્લેટે ચલાવતો શંકાસ્પદ વ્યક્તિ વાઘોડિયા રોડ, વૈકુંઠ ત્રણ રસ્તા નજીક નારાયણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કાચા રોડ પર ઊભો છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને આરોપીને કોર્ડન કરી ઝડપી લીધો હતો. આરોપીની ઓળખ વૃષાંત ઉર્ફે શ્યામ વિજયભાઈ ધનેશા તરીકે થઈ હતી. બાઇક, મોબાઈલ, 6200 રૂપિયા રોકડા, બે સોનાની ચેન સહિત કુલ 2.31 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે તેણે વડોદરા શહેરમાં છેલ્લા 10થી 12 દિવસમાં યામાહા એફઝેડ મોટરસાયકલનો ઉપયોગ કરીને બે મહિલાઓના ગળામાંથી સોનાની ચેન આંચકી હતી. આ ઉપરાંત લગભગ 20 દિવસ પહેલા રાજકોટના મવડી હેડક્વાર્ટર નજીક એક મહિલાની ચેન આંચકી હતી, જેને વેચીને મળેલા રૂપિયામાંથી તેણે મોબાઈલ ફોન ખરીદ્યો હતો. તેની પાસેથી મળેલ રોકડ રૂપિયા 6200 પણ આ ગુનામાંથી મળેલા હોવાનું જણાવ્યું હતું. જે અંતર્ગત વૃષાંત ઉર્ફે શ્યામ ધનેશાએ રાજકોટમાં બીકોમ સુધીનો અભ્યાસ કર્યો છે. તેના પરિવાર સાથેના ઝઘડાને કારણે તે જુદી જુદી જગ્યાએ રહે છે. વર્ષ 2019થી તેણે અલગ અલગ ગુનાઓ આચર્યા છે. 2020માં સાવરકુંડલા ખાતે ચેન સ્નેચિંગ અને ખૂનના ગુનામાં તેને આજીવન કેદની સજા થઈ હતી. ગુજરાત હાઈકોર્ટમાં અપીલ જામીન પર છૂટ્યા બાદ તેણે ગુજરાતના વિવિધ શહેરોમાં ફરીને ચોરી અને ચેન સ્નેચિંગના ગુનાઓ આચર્યા છે. તેની સામે ગુજરાતના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ખૂન, ચેન સ્નેચિંગ અને હથિયાર રાખવા સહિત કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. જે અંતર્ગત વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે વૃષાંતની ધરપકડ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.